નગરપાલિકાના પરિવારજનોએ અને એ કાર્યક્રમની અંદર અમને લોકોને યાદ કરીને આમંત્રણ આપ્યું એ બદલ હું ધારાસભ્યશ્રીનો, દિલીપભાઈ અને નગરપાલિકાના દરેક સદસ્યનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે એમના કારણે આજે આટલો સુંદર કાર્યક્રમ જોવાનો મોકો મળ્યો અને ભગવાન શ્રી રામજીની આરતીનો પણ લાવો મળ્યો. ભગવાન શ્રી રામ એ આપણા સનાતન ધર્મના ત્રેતાના રાજા રામજી છે, જે અયોધ્યાની અંદર બિરાજમાન છે અને સમસ્ત જગતની અંદર એની કૃપાથી આપણે બધા સુખી છીએ અને અમારા દિલથી આશીર્વાદ છે. આજે સમય નથી વધારે, બસ દિલથી એટલા જ દુઆઓ કરીએ છીએ કે પાટડીના તથા સર્વ ભાઈ બહેનો તમે સદા સુખી રહો, તંદુરસ્ત રહો, સદા રામજીની કૃપા તમારી ઉપર રહે અને સદા શ્રી રામજીનો હાથ ઝાલીને જીવનમાં આગળ વધો. ઓમ શાંતિ.